એ ખેગાજી, આ મફુજીના ઘેર શેની મીટિંગ છે?
હા, એ તો હરીભાઈ મને ખબર હોત તો હું તમને ના કહોત.
અલ્યા ભાઈ, મારે બેંકમાં જવાનું છે.
હવે એ વાત તો તમે જવા દો. હવે ગમે તો જો જવાનું હોય ને તો તમારો હંગાત કરવા ના રહું.
ચમ?
ભલા આદમી તમારો પાર જ નહીં આવતો. આ કેટલું મોડું થયું.
હવે ખેગાજી વાત કરો, સતે થોડું જતું રહેવા તાણ.
ચમ સતે એટલે?
થોડા ડોળમાં હોવા જોવા કે.
ચો ડોળમાં સોતે?
એટલે ભાઈ આટલો તૈયાર થઈને તો ફરું છું લ્યા.
બસ ખાલી આ ખેસ નાસીને હેડતા.
એ તાન જમતેમ આવે છે.
હવે એ બધી વાત જવા દો, જે વાત કરવાની છે કરો. આ બની જાય છે હવે કરો.
હવે ભૂમતા કાકા હભળો મારી વાત કે મારા દુખે તમારી ઓગળી નહીં બળતી. આ તમે ખોટી થયા છો ને થો હવે બધાને આબા દ્યો, પછી વાત થાય. પણ મેં તમને નતું કીધું કે શરત પાડો તમે.
આ આયા.
હા હા હા, પેલા આયા, વાત કરો હવે.
હે ના ના, તમારે શું છે ખબર છે? તમારા દુખે છે માથું કૂટો છો પીઠ. તમે
એ મફુજી, શું થયું?
500 રૂપિયા શરતમાં હારી ગયા છે એટલે કંટાળ્યા છે, મીટિંગમાં બોલાયા છે.
ચેવી શરત?
હેજ વેચી જાતી, હેજ વેચી જાતી.
એ ફૂમતા કાકા, કોઈ મફુજીએ નતું કીધું કે તમે 500 રૂપિયાની શરત પાડો? તમે ઝાલા નતા રહેતા.
મેં તો ના પાડી હતી તમને.
આ મફુજી, પણ શેની શરત?
હા, હવે અભળો મારી વાત કે મેં મીટિંગમાં બોલાયા હતા વાયકણ ને વાત ગઈ પાઇપની.
હા
કીધું એકલાથી હારી પાઇપ ફરશે નહીં, હાર્યા કે હું આગળથી ઉપાડી લીધું.
હા,
એમાં ને એમાં બે જણાની શરત પડી, 500 રૂપિયા હારી ગયા છે.
ઓહો.
કોકની રી કોકના ઉપર કાઢે છે.
એ ફૂમતા કાકા, તમાર મગજ છે કે નહીં ભલા આદમી? આટલી ઉંમર તમે ચો કાઢી?
કેમ?
અલ્યા લોઢું તો ઓળખવું તું તમાર. તમને ખબર ના પડે કે આ એક ઓગળીથી આ પાઇપ ના ઉપડે?
ના ખેગા, એવું નહીં, આ પાઇપ ઉપડે પણ ફૂમતા આકાશી ના ઉપડે.
ચમ એટલે?
ઓવે
અલ્યા હરીભાઈ ના ઉપડે, કોઈનાથી ના ઉપડે એક ઓગળીથી ભલા આદમી.
ભાઈ, એમાં તાકાતવર માણસની જરૂર છે.
હું એરી જ રાઈડ કરું છું કે એક જણાથી પાઇપ ના ફરે, ના ફરે, ના ફરે, અને તમે વળી શું કહેવા માંગો છો?
ના બાપુજી, અરે એક જણાથી ફરે પણ થોડો માણસ બળવાન જોવે.
હે
હરીભાઈ, ઓમાં બળની જરૂર નહીં, કળની જરૂર છે ભાઈ. જો કળથી ઉપર ત્યાં આવડતી હોય ને તો ઉપડે.
આ તે લગાય કળ ચેવી ઉપડે છે હું જોઉં હેડ.
હરીભાઈ, તમને મારો પૂરેપૂરો પરિચય છે. મેં 10 વર્ષ રિંગમાં કામ કર્યું, ખબર તમને?
ખેગાર, મને બધી તારી ખબર છે કે તે ચોકન કોમ કર્યું, ચોકન નહીં કોમ કર્યું, પણ આમાં બળ લગાવવું પડે ભાઈ.
બળ લગાવવું પડે ને?
ઓય
લગાડો તમે, બળ લગાડો અને તમે ઉપાડો.
અલ્યા ભાઈ, તમે હાથી પણ વાત કરો, આ તો હું બૈડામ ઉપાડું, બૈડામો, અને તમે કોણ એટલી દોમમાં બેસીને ઊભો થવું લ્યો.
અલ્યા ભાઈ, મારે તો આપણો મારે એમ તાકાત ઓછી નથી, રવા દો.
એ ફૂમતા કાકા, તમે બંધ થો હવે.
ફૂમતા કાકા, પહેલી વાત તો તમારા અંગત મને તમે ના હરખાવો, બરાબર?
કેમ કેમ?
સમજી જો.
હા, ના ના, મેં પડ્યું કાઢું, મેં પડ્યું કાઢું છે.
અફણ પીપીને આવી રહ્યા છો? એ ફૂમતા કાકા, તમે સાઈડમાં રહો. હરીભાઈ, હું બોલ્યા તમે? આ પાઇપ તમે ઉપાડશો એમ ને?
ઓય, એ બૈડામો.
10 દો નહીં અને ના ઉપાડી ગયા તો?
હા, તમે કોઈ એટલાની શરત વાળી?
500 500 ની શરત થઈ જી વળી ચમ.
અરે થઈ ગઈ.
હવે વાપરો મારી વાત, શરત નહીં લગાવી, આ જે વાત કરવાની છે એ વાપરો.
અરે ના મફુજી ના, આ તો આબરૂ પર વાત આવી છે.
હા હા બરોબર.
આ તો પછી કેવું થાય કે મેં મીટિંગમાં બોલાયા છે ને આ તો શરત અને સ્વયં રચણો ને એવી વસ્તુ બને.
ના મફુજી, મીટિંગ એ થાય.
હા
હા થાય મીટિંગ.
પણ પેલા શરત પટ્યા પછી
અને એક બીજી વાત કે પાઇપ ઉપાડતી વખત તમે ગભે મેલો અને કોઈ આ ના થાય એની જવાબદારી મારી નહીં ભાઈ.
ઈ જવાબદારી મારી, ભલે મારા આગળ ભાઈ જાતો ભાઈ.
બસ.
અરે ફરી જાય, હાલત ફરી જાય.
અરે હવે ફરે.
હવે
હા, તમારે શરત પડી ગઈ.
અરે પડી ગઈ.
કેટલા કેટલા પૈસાની પડી?
500 500.
500 500 1000 1000 કરો કે?
બોલો બોલો.
અરે હજાર હજાર ની વળી આમાં શું લ્યો?
અરે હજાર હજાર નહીં.
હા એમ તો અમને જોવા મારા સાડે
હેડો.
કેમ કે 500 વાળો છે તો અમે ઓય જોઈ રહ્યા છો.
અરે ખાલી હું હોજે ખાવા બેઠો મફુજી, તાણ ઓટો મારજો કે હરીને કેટલા રોટલા જોવી છે.
એ તો જોયો છે ને, એનો હતો તારનો.
એ ફૂમતા આ મકાઓ પાઇપ અધેર કરીને મારા બૈડા પર મેલવરાવો. હેલો.
મારે શું કરવા કરવું પડે ભાઈ? હું તો હેજી હેજી 500 રૂપિયા મેલી જ જશે. હું શું કરવા કરું?
વાપરો અરે ભાઈ, હીરા તમારા બૈડા ઉપર નહીં મેલી, જેમ કે હીરા પાઇપ એના પગ ઉપર મેલી રહ્યા છે.
હા
તાણી.
એ બાસ્કુજી તમે જાજો.
આવો ભૂપતજી હેડો.
બાસ્કુજી જો 2 રૂપિયા આલছি જે જીતશે.
શું કરવા ભાઈ?
અલ્યા ભાઈ, આ તો રાજી થઈને કીધું આલછી.
ભાઈ હા
અલ્યા ભાઈ નહીં લેવા.
અરે ભાઈ હું 100 રૂપિયા વાપરવા આવ્યો જીતો તો ભાઈ.
એમ
હારું.
જો ઉપડાવો
જીતે તાણા લે કે.
અરે ભાઈ, દૂધ થી બળ્યા હોય ને એ સાહ તો ફૂંચી ફૂંચી જ પીવી.
હા
વાત સાચી.
હેડો હેડો, ઉઠાવ ઉઠાવ.
હેડો
અલ્યા શું ઉપાડી નહીં કહેતા, મેલાવ બૈડે.
વચ્ચે વચ્ચે આવીને
અરે ભાઈ, એ જના યાદ કરવાને કરી નાખજો હવે.
હા અરે ફૂમતા કાકા, હું મારા કાકા સિવાય કોઈને યાદ નહીં કરતો.
ના ના,
એ કાકા આગળ.
બાસ્કુજી, હમણાં આવતા રહો.
આ બાજુ.
મારે આવું જ હું હતું પહેલા.
બસ હવે બંધ થવા.
અરે ફૂમતા કાકા તમે 2 કલાક તો 2 કલાક આવી ઉપાડીને ઉભો થયું.
હવે જેટલું કીધું એટલું કરો. 1
1 2 3
3
4
4.
ગાડી ટોપમાં નાખી.
250 રૂપિયા જીતી જાય રે. આ 300.
પાંચ
5.
છ.
અરે ભાઈ 4 બાજી 4.
હું કહેતો હતો
હું કીધું તો હરીભાઈ. એ
આમાં તો તમારે કાકો ના ઉભો રે.
હવે
અલ્યા ઉપર મરઘું નતું આવી લ્યા.
હવે ઉજા આયા તો
નવળી તોતી
જોઈ જાય ભાઈ, જોઈ જાય, જોઈ જાય.
આયા આયા.
હા ભાઈ.
બાપુજી શું છે?
અરે પરસેવો ઠારવો પડે.
ઠરી ગયા.
હા
હજાર હારીને અમે આખે આખે ઠરી ગયા, ઠરી ગયા.
હારી ગયા.
કેટલાય વાળું મોટું થઈ ગયું તમારું 1000 રૂપિયામાં તો.
મરી નહીં જાય એટલું સારું છે.
હરીભાઈ
ખેગર વકણાઈ માળા ના કર, બધી ખબર પડે છે. તું ચમાઈને ઉભો થયું વકણ.
એ તો જેમ હોય એમ ભાઈ.
ગાંજા આલા તમે
બાસ્કુજી 100 રૂપિયા તમને આલ્યો હો.
હા
અત્યારે મગજ ના સટકાવ મારું.
એની મારું વાપર્યું હતું. તમે કહેતા હતા કે મારી તાકાત હરખી, તમારી તાકાત ના હરખાવો. આ શું છું?
100 દોન નો બેહી ગયો તો હાથમી દોન નો ગોલ ટેમણું મારી ગયો.
એ તો એ થા તારે હાથરે હાજર જ થઈ ગયો. હવે
હરીભાઈ એક નિયમ
લ્યો હેડો,
હા
રાખવો કે બળનું કોઈ દાડો અભિમાન ના કરવું.
અલ્યા ભાઈ, અમે ક્યાં અભિમાન કર્યું છે?
હું શું કર્યું તું?
લ્યો પટી ગયું. હવે કોઈને શરત બરત લગાવવાની નહીં.
જે વાત કરવાની છે એની વાત કરો, બીજી બધી વાતો પડતી મેલો. હવે
હા હવે કીધું કોઈને શરત લગાવી હોય તો.
ધરાઈ ગયા બધાય.
હે બાસ્કુજી તમારે નહીં લગાવી?
ના,
મેં એક ડબલા ના આલ્યા, હરી ભાઈએ બે ડબલા ના આલ્યા.
એને તો એક મહિનાનું કરિયાણું ભરી આલ્યું ખ્યાગારજી.
હવે
હવે આપણે મેન મુદ્દાની વાત છે એ હું કરું છું કે આપણું ગામ ભેળું થયું હતું
હા
હા હા
અને તમે હાજર નતા, એટલે મને બોલાયો હતો ને હું ગયો હતો.
હા
એટલે આપણા ગામમાં ગેટ થાય છે, એટલે ગેટના ઉઘરાણામાં મેં 25,000 રૂપિયા લખાયા છે.
હા,
જબર કેવરાય લ્યો મફુજી.
હા, જબર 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 કેવરાય.
હા
ભગવાન તમને ઘણું આલે.
હા એટલે અભળો મારી વાત કે ભગવાન કદાચ આલશે ને તો મને એકલા નહીં આલે, તમને બધાને થોડું થોડું આલશે ભાગ પડતું.
હા
કેમ કે તમે બધા ભાગીદાર છો.
મફુજી
મોય
કેવી રીતે?
જે આપણે ભાગે પડતા આવે ને એ પૈસા 25,000 માં હાલવાના છે.
હે
એટલે ઉભા રહો. લખાયા છે તમે બરાબર, એમાં અમારે શું લેવા દેવા?
હવે હરીભાઈ અભળો મારી વાત કે એનો જવાબ મારા પાસે છે. હું તમારા બે જણાના ઘેર આવ્યો તો કીધું ગોમ ભેળું થાય છે ને બોલાયા છે હેડો.
હા
એટલે તમે આયા નતા કે જે ગોમ કે તમે તાર કરજો, અમે બધા ઉભા છો.
આવા કાંઠાવાળના તો લખા લખાઈ ઉડ્યાવો છો.
પણ એ તો ગેટનું કામ છે કે શું કેવું છે બાસ્કુજી, તમારું શું કેવું છે?
ઓય
વાત તો વ્યવહારે છે.
હે અને આપણું નામ ઊંચું રહે, આપણી પાર્ટીનું નામ ઊંચું રહે.
વ્યવહાર છે, વાત સાચી.
હે કોઈને 25,000 નતા લખાયા, પણ મેં 25,000 લખાયા.
ઊંધા છીએ અમારે.
કોકને 10,000 લખાયા, 5,000 લખાયા, પણ મેં 25 લખાઈ દીધા.
હા, તો આપણે માપે રહેવું પડે જાણી.
અને તારી પાસે છોકરા હોરું થવું પડે.
આપણે આપણા મહેલા માપે નહીં રહેતા તો પછી ગેટમાં શું કેમ માપે રહેવું પડે?
ઘરના ચોપામાં ઠકાણું નથી. યાર ગામમાં તો જઈને તમારે ગેટ કરવો છે.
અરે હાલે કેટલા ઉભા છે અમાર તો.
એ હરીભાઈ તમે જે હાર્યા નહીં રહ્યું હોય ના કાઢો હવે ભાઈ, આડી વાત તો ના નાખો.
અને તારી પાસે
4000 આલજો કાયદેસર.
એટલે હીરું ટોટલ મારો કેટલા ભાગે પડતા આ ભાગ આવે છે?
6 ચોક 24 અને 4 એટલે 4000 ઉપર આવશે થોડું થોડું.
હે
હા
એ જે આવતા હોય એ કાયદેસર આપણે હાલવા પડશે.
હા,
હા.
ચમ કે મફુજી આપણા મોટા ભાઈ છે, વાહનું ગમે તે કોમ હોય ધીરા કરે છે, એટલે આપણે બધાને હાલવા પડશે.
અને મને તમારા બધા ઉપર વિશ્વાસ છે.
તાણી
ના, આપણે તૈયાર હો, આપણે તૈયાર.
હા,
મફુજી આપણે જે ભાગે આવતા હોય હાલ દે. એટલે ભૂમતા કા ઓમ કહો છો કે મારે કોઈ ઠકાણો નહીં, આ 500 રૂપિયાની શરત પાડતા હતા એ વખત ઘરે યાદ નતું આવ્યું? હું ના પાડતો હતો કે ફૂમતા કાકા રવા દે, નેવ પાડી શકો તો એ વખત તો કડક થઈને લ્યો મફુજી મારા 500, લ્યો મારા 500. શરમ નથી આવી?
એ થઈ ગયું, એ થઈ ગયું. આ હજુ તે બળે છે. હા હો,
આ હો બર તું 4000 રૂપિયા જે ભાગ આવે ને એ આલી દેજો મફુજી.
હાલ
એક આ બેઠા.
ઓય
ખેગર બહેડા ના જ ભાઈ.
હરીભાઈ, કે આજથી મોડીને કાલના 12 વાગ્યાનો વાયદો છે, એટલે ગળામાં તમારે જે ભાગમાં પૈસા આવતા હોય તમે આલી જાજો, અને અત્યારે આલો તો તમારે છૂટ.
લાયા છે, હિસાબ લાયા છે. બેડમ તે વાકન ખંચેરીને દાહા, બીજું શું તાણી?
આલ્યો હોય અને અત્યારે આલી દો.
લ્યો.
હા, લ્યો, ખરેખર વ્યવહાર આવો.
હવે ખૂટીને તો આવતા ના.
5000 રૂપિયા આલ્યા છે.
એને તો કોસમાં પડ્યું ઉઘરાણું, કોસમાં પડ્યું હરીજી.
હા,
અલ્યા ભાઈ, આમાં નો દાહમાં પડ્યું. તમારે તો બધું યાદ કરવાનું આવે છે.
અરે ભાઈ, કેટલા પૈસા લાયા હતા?
જે હતા એ આલ્યા વળી.
આમ કોઈ પડ્યા હી?
ના, નહીં પડ્યા હવે.
પણ ઘેર જઈને લાવી દે, પૈસા નાખી જાઉં.
પણ પડ્યા જ નહીં, મારે ગલ્લા ભરવાના છે.
મફુજી આ મારા 1000 રૂપિયા રાખો, 3000 હું હમણાં આલી જોઈ.
કશો વાંધો નહીં. હવે હરીભાઈ, વભળો મારી વાત
લો બાપુજી.
હા,
કે ખેગારજી ઉશીના માગી છે અને આ તમે હેજી વેજી આલ્યા, ઉશીના હોય તો આલો કે તો પાછા આલી દે.
હરીભાઈ તો વિશ્વાસ નહીં આવે મારા ઉપર.
હવે ભૂમતા કાકા તમારા?
હવે હું કાલે આવ્યું.
મફુજી મુએ કાલે આલ્યું.
હા, એ તો વાંધો નહીં.
હવે હું શું કહું છું, હવે આપણે પેલા ઉજેરના પૈસાનું શું કર્યું કહો?
હા,
હાજો ઉજેર ખેતર નતું એનું
ચેવું છે? હવે ભૂમતા કાકા એને 3 મહિનાનો વાયદો કર્યો છે.
શું કરવા?
એને કાઠું હતું એટલે કે 3 મહિના ચડ હું ઉધેડ આલ્યો, એટલે એમાં તમારે 500 રૂપિયા ભાગ આવે છે, એટલે એ આલશે, એટલે હું આલી દઉં તમારે કે 500 રૂપિયા.
બરોબર છે.
બરોબર.
આજે કશો હતો નહીં.
પટી ગયું બધું હવે.
હવે પટી ગયું.
હવે હેડા ભાઈથી.
હવે તમારે હેડવું હોય ને તો મારું એક કામ કરતા હતો કે આ મારી પાઇપ રહી ને એ ઉપાડીને મને પેણી મેલવરાવો હેડો.
શું? હું આ બાઈપે નહીં અડું.
કેમ?
હું આવ્યો છું. જે જીત્યા છે એના મેલતા આવી.
હવે હરીભાઈ, આમાં હર્યાનું જીત્યાનું ના હોય, આ તો મેન વસ્તુ મારી આવી.
અમન બધું છે.
એટલે કોઈના બદલા હાર્યા છો?
હા
આ પાઇપે અમને કોઈ નહીં આલ્યું, લઈ લીધું છે.
હવે ફૂમતા ગઈ તો તમારા બળનો અભિમાન તમને હતો એટલે હાર્યા છો.
અમે અરસાઈ નહીં.
તાણી
હવે ચોખ્ખી વાત છે. હા હા છે.
હારું લ્યા ભાઈ,
ભૂમતા કા ઓભળો મારી વાત, આ પાઇપને તમે હાથ હાથ કરીને ઉપડાવો હેડો. હવે અમે તમારા માટે આટલું આટલું કામ કરો છો ને તમે આ 500 રૂપિયા હાર્યા એમાં આટલી રીસ હડાવો છો.
લે હાડો
હે, તમારા વળી ચોક હરમ ના આયા છે.
હેડો.
ઓહો, આયા છે હોય.
અમે ગયા તા ચોરી કરવા.
આ તો એવું હોય તને પૈસા કોમમાં તો એવું છે, એ તો હકના હોય ટકી ને હક વગરના હોય નીકળી જાય. એટલે હેડો ઉઠાવો.
હેડો.
હા, મારું 500 પાટણ. હા.